કે જે આ નવનીતભાઈ પાલદિયાને ખોટી રીતે ગુંડા અને આવારા તત્વોએ માર મારવામાં આવ્યો છે કે ઠાકોર અને કોળી સમાજ વચ્ચે ભલે વાડા હોય, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે અમે બધા એક જ છીએ.
આ ઠાકોર સમાજની દીકરી કોળી સમાજના લોકો માટે આવી મેદાનની અંદર. જ્યાં મિત્રો વાત કીધો બગદાણાની અંદર નવનીતભાઈ ઉપર જે મિત્રો હુમલો થયો હતો, જે આ ઘટના ઘટી છે, આ બબાલની અંદર મિત્રો વાત કીધો આ દીકરીએ કહ્યું છે કે ઠાકોર તમારી સાથે છે. જે આ મિત્રો વાત કીધો હવે તો ભાઈ કોળી સમાજ સાથે મિત્રો ઠાકોર સમાજ પણ મેદાનની અંદર આવ્યા છે. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. સૌ પ્રથમ તમે ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે બગદાણાની અંદર જે ઘટના ઘટી છે, જે મિત્રો કોળી સમાજના ભાઈ નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે, આ હુમલાને લઈને ક્યાંક ને ક્યાંક હાલ ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે કે ભાઈ એક હુમલો મિત્રો વાત કીધો ખુલ્લેઆમ થયો રાત્રે, અને ત્યારબાદ મિત્રો વાત કીધો નવનીતભાઈ દ્વારા જે મિત્રો આક્ષેપો નાખવામાં આવ્યા હતા જયરેશભાઈ આતા ઉપર ને માયાભાઈ અહીર ઉપર આ મિત્રો વાત કીધો આક્ષેપો નાખવામાં આવ્યા હતા. હવે તમે બધા લોકો જાણો છો ને, ત્યારબાદ કોળી સમાજના લોકો જે એકતા દેખાઈ હતી, જે મિત્રો વાત કીધો એક પછી એક ગુજરાતના કોળી સમાજના એમએલએ હોય કે મંત્રીઓ હોય કે પછી બીજી મિત્રો તમામ નેતાઓ હોય, તમામ પાર્ટીઓમાંથી મિત્રો વાત કીધો ત્યાં નવનીતભાઈ પાસે ખબર પૂછવા આવ્યા હતા. હવે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના લોકો પણ કહી રહ્યા છે કે કોળી સમાજના લોકો સાથે છીએ અમે, અને ક્યાંક ને ક્યાંક જેને પણ આ હુમલો કર્યો હશે તેમને મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક નહીં મૂકવામાં આવે. હવે તમે બધા લોકો જાણતા હશો કે જે રીતે નવનીતભાઈ છે એ પોતે બગદાણાના સરપંચ છે અને તેના ઉપર હુમલા થયા બાદ જે હીરાભાઈ સોલંકી જે કહ્યું હતું એ કરી બતાડ્યું. ક્યાંક ને ક્યાંક 2 કલાકની અંદર મિત્રો વાત કીધો પીઆઈની ટ્રાન્સલેશન કરાવી નાખ્યું અને ક્યાંક ને ક્યાંક નવો કેસની અંદર ક્યાંક ને ક્યાંક નવા મિત્રો વાત કીધો પોલીસ સાહેબની એન્ટ્રી અને ક્યાંક ને ક્યાંક તે જ દિવસે ભાઈ આરોપીઓનું સરઘસ કાઢ્યું અને ક્યાંક ને ક્યાંક રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. હવે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ભાવનગરની જેલની અંદર 4 આરોપીઓને નાખી દેવામાં આવ્યા છે. તો ક્યાંક ને ક્યાંક શું થશે આવનારા ટાઈમની અંદર ખુલાસો. હવે ક્યાંક ને ક્યાંક કોળી સમાજના નેતાઓ પણ ખુલ્લે મેદાનની અંદર છે કે આની અંદર જેનો પણ હાથ હોય તેને મિત્રો કડકમાં કડક સજા આપવામાં આવે. તો ક્યાંક ને ક્યાંક આ ટોપિક વિશે તમને શું લાગે છે, તમારી જે પણ રાય હોય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવી દેજો. વિડીયોને પણ બને એટલો શેર કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. આ તો આજનો વિડીયો ગમે તો શેર કરી દેજો. આપણે એક નવા વિડીયો મળી જશું. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.